જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ સરળ એવું પૌવામાંથી પેટીસ. પૌવામાંથી મસાલેદાર પેટીસ બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે જાડા પૌવા એડ કરી દઈશું, બે કપ જેટલા. અહીંયા જે આપણે બટાકા પૌવામાં એડ કરતા હોય તે બટાકા પૌવાના પૌવાને આપણે બે કપ જેટલા એડ કરી તેની અંદર દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી તેને સ્વચ્છ રીતે ધોઈ દઈશું, જેથી કરીને પૌવાની અંદરનું જે અશુદ્ધિ પાવડર હશે તે દૂર થઈ જશે અને તે સારી રીતે વોશ થઈને તૈયાર થઈ જશે. આ રીતે તેને બરાબર હાથની મદદથી મેશ કરીને તેને સારી રીતે વોશ કરી લઈશું. હવે તેની અંદરનું બધું જ પાણી નીકાળી લઈશું. અહીંયા મેં પૌવાને ત્રણથી ચાર વખત વોશ કરી લીધા છે અને હવે તેની અંદર લગભગ બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી પૌવાને આપણે સારી રીતે સેટ થવા માટે મૂકી દઈશું. આ રીતે તેને બરાબર સેટ કરવા માટે પ્લેટફોર્મ પર પાંચ મિનિટ માટે મૂકી દઈશું. અને બીજી પ્રિપેરેશન કરવા માટે મેં અહીંયા સૌથી પહેલાં પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય ત્યારબાદ તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી એક પિંચ જેટલી હિંગ એડ કરી લઈશું. હવે એક પિંચ જેટલી હળદર એડ કરી તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલા ઓરેગાનો એડ કરી દઈશું, એટલે કે પીઝા સિઝનિંગ એડ કરી લઈશું. તેને બરાબર સારી રીતે સોંતે કરી લઈશું. ઘરમાં જો ચીલી ફ્લેક્સ અવેલેબલ ન હોય તો તમે મરચું પણ એડ કરી શકો છો અથવા લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો, તેનો પણ સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે તેની અંદર વધારે ટેસ્ટ આપવા માટે વન ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તલ પણ ન ભાવતા હોય તેને પણ તમે સ્કીપ કરી શકો છો. અને હવે તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલો ચણાનો લોટ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બે કપ પૌવાની સામે એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, એટલે કે તમે અહીંયા પૌવાની ક્વોન્ટિટી પ્રમાણે તેની હાફ ક્વોન્ટિટી જેટલો ચણાનો લોટ લઈ શકો છો. અને હવે તેને સારી રીતે રોસ્ટ કરી લઈશું. ચણાનો લોટ થોડો ગોલ્ડન બ્રાઉન અને તેની અંદરથી સારી એવી સ્મેલ આવવા લાગે ત્યાર સુધી તેને રોસ્ટ કરી દઈશું, જેટલી કરીને ચણાના લોટની કચાશ દૂર થઈ જાય અને તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. ચણાનો લોટ જો કાચો રહી જાય તો તમને ટેસ્ટ પણ સારો નહીં આવે અને ભાવશે પણ નહીં. આ રીતે તેને બરાબર સારી રીતે રોસ્ટ કરી લઈશું. અહીંયા લગભગ પાંચથી સાત મિનિટમાં મારો ચણાનો લોટ સારો એવો કલર ચેન્જ થઈ ગયો છે અને સારો એવો રોસ્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો મારો ચણાનો લોટ પણ સારો એવો શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણા પૌવા પણ સારા એવા મેશ થઈ જાય છે, તમે જોઈ શકો છો. આ રીતે મેશ કરીને બતાવું તો તમે જોઈ શકો છો. હવે પૌવાને આપણે સારી રીતે મેશ કરી લઈશું, જેથી કરીને તેની અંદર થોડું ચિકાસપણું તૈયાર થઈ જાય અને આ રીતે થોડા પૌવા ચીકણા થઈ જાય ત્યારબાદ તેની અંદર જે બેસનનું આપણે બેટર બનાવી રાખ્યું છે તે બેટરને આપણે એડ કરી દઈશું.
અને આ રીતે ચણાનો લોટ એડ કરવાથી તેની અંદર બાઇન્ડિંગ પણ સારું એવું આવે છે અને તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. હવે તેની અંદર અડધા કપ જેટલી કોથમીર, ટેસ્ટ પ્રમાણે મીઠું, વન ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો અને એક પિંચ જેટલો આમચૂર પાવડર એડ કરી દઈશું. જો ઘરમાં આમચૂર પાવડર ન હોય તો તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો અને ચાટ મસાલો પણ ન હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. ફક્ત ખટાશ હોય તેવો કોઈ પણ તમે પદાર્થ એડ કરી શકો છો. અને આ રીતે તેને ગરમ ગરમ જ મેશ કરી લઈશું, જેથી કરીને તેની અંદર સારું એક બાઇન્ડિંગ આવે અને તેને બરાબર સારી રીતે મેશ કરી લઈશું. હું તમને એકવાર ફરી યાદ કરાવું કે જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રીતે જ સપોર્ટ કરતા રહેજો. અને આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરીને તેનો લોટ બાંધી લઈશું. અહીંયા જો તમને પાણીની જરૂર લાગે તો જ તમે પાણી એડ કરજો, બાકી એક સાથે પાણી એડ ન કરી દેતા, કારણ કે પૌવા પણ આપણે સારા એવા પલાળીને લીધેલા છે, જેથી કરીને તેની અંદર પાણી એડ કરવાની જરૂર નહીં પડે. મેં અહીંયા પાણીને એડ કર્યા વગર જ આ રીતે લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. હવે તેલ પર આપણે હાથ બરાબર તેલવાળા કરીને તેને સારી રીતે નાની સાઈઝનું લોહી લઈને તેને બરાબર આપણે લોયાનો શેપ આપી દઈશું, તમે જોઈ શકો છો. અને હવે બે હથેળીની મદદથી તેને સારી રીતે પ્રેસ કરી લઈશું અને આ રીતે પેટીસનો શેપ આપી દઈશું. તમે તેને આને વડા પણ કહી શકો છો, કોઈ પણ વડ કહી શકો છો, ફક્ત આપણે ટેસ્ટ પર જ ડિપેન્ડ કરે છે. અને હવે વડા આપણા પેટીસ બની ગયા છે, તેને તેલથી ગ્રીસ કરેલી પ્લેટની અંદર એડ કરી દઈશું. અહીંયા બીજું પણ આપણે આ રીતે નાની સાઈઝનું લોહી લઈને તેને પણ સારી રીતે ગોળ કરી તેને હથેળીની મદદથી પ્રેસ કરીને તેની પેટીસ બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર પેટીસ બનાવીને તૈયાર કરી લઈશું. તેને પણ આપણે પ્લેટની અંદર એડ કરી દઈશું. સેમ પ્રોસેસથી આપણે બધી જ પેટીસ બનાવીને તૈયાર કરી લઈશું. અને હવે અહીંયા મેં પેટીસને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને અહીંયા તેલ ગરમ થાય ત્યાર સુધીમાં મારી બધી જ પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે અહીંયા આપણું પેટીસ માટેનું તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલની અંદર આપણે પેટીસને એડ કરી દઈશું. અહીંયા પેટીસ ફ્રાય કરવા માટેનું તેલ બરાબર મીડિયમ હોવું જોઈએ, વધારે પડતું ગરમ ન હોવું જોઈએ. અને આ રીતે મેં એક સાથે ચાર પેટીસ એડ કરેલી છે. અને આ રીતે પેટીસ ઉપર આવે ત્યારબાદ તેને પલટાવતા જઈને સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે પલટાવતા જઈને સારી રીતે ફ્રાય કરી લઈશું. પેટીસને ફ્રાય થતી વખતે બહુ ટાઈમ નથી લાગતો, મારે લગભગ બે મિનિટમાં જ સારી એવી પેટીસ ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. સેમ પ્રોસેસથી ગરમ તેલની અંદર બીજી પણ પેટીસ એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે એક સાથે મેં અહીંયા ચારથી પાંચ ક્વોન્ટિટીમાં જ પેટીસને એડ કરેલી છે અને તેને પણ આ રીતે પલટાવતા જઈને સેમ પ્રોસેસથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. મારી બીજી પણ બધી જ પેટીસ લગભગ બે મિનિટમાં જ ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં બધી જ પેટીસને ફ્રાય કરીને તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ મજા આવશે, બાળકોને તો બહુ જ ભાવશે. આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી પેટીસ તૈયાર થઈ ગઈ છે. તેને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, બહુ જ ક્રિસ્પી અને એકદમ નવી રીતે ઘરમાં ક્યારેય ટ્રાય ન કર્યો હોય તેવી બે કપ પૌવામાંથી સારી એવી ક્વોન્ટિટીમાં આપણી પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે અને અહીં આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા મારી ચેનલની બીજી પણ રેસીપી તમને જોવા મળતી હશે, તેને ક્લિક કરીને તમે મારી ચેનલની બીજી પણ રેસીપી જોઈ શકો છો.